મને આ એક સાઈડનો આખો ભાગ દુખતો, અહીંયા કમરથી લઈને ઠેઠ તળિયા, પગના તળિયા સુધી.
ક્યાંથી ક્યાં સુધીનો?
ઊભો રહું તોય દુખે, બેસું તોય દુખે, એક ધારો કેળા કરતો. એક મિનિટ જ ઊભો રહી શકતો હું, ચાલી જ ન શકતો હું.
હોય તો
આ હું એક મહિનાથી તકલીફમાં છું. અને બેઠો હોય, કામ કરતો હોય તો આ એક સાઈડ આખી આમ ફાયટા કરે. સુવામાં તકલીફ હતી. સવારે ઉઠું ત્યારે એકદમ પેન થાય.
વધારે તકલીફ ચાલવામાં અને ઊભા રહેવામાં, આ બેમાં સૌથી વધારે થાય.
ઊભું રહેવામાં, હા, એમાં સૌથી વધારે.
સારવારમાં કંઈ કરેલું કે હજુ કંઈ શરૂઆત નહોતી કરી?
ના, મેં કર્યું હતું ફિઝિયોથેરાપી. ત્યાં એ લોકો આ લેસરથી પેલી ટ્રીટમેન્ટ કરતા, પણ એનાથી મને કોઈ ફરક નહોતો.
ફિઝિયોથેરાપી
તો મને 5,000ની તો દવા ખવડાવી દીધી છે એણે.
દવા પીધી તો એ રાહત નહોતી?
નહીં.
અહીંયા કોણે મોકલ્યા હતા?
એની સામે એક બેન રહી છે, નિશાબેન કરીને છે નામ.
હા
એને સેમ આ પ્રોબ્લેમ હતી, ચાલી ન શકતા ને એવું હતું. તો એ તમારી પાસે આવ્યા હતા અને કંઈક એક સેશનમાં જે ચાલતા થઈ ગયા.
હા, ઓકે. આપણે
અને આ વસ્તુની મને પહેલેથી આઈડિયા હતો નહીં.
કે આ કમરની ગાદીમાં તકલીફ થઈ છે, નસ દબાણી, નસ દબાણી.
હા, L4 L5માં જ છે, પણ રાઈટ વસ્તુ મને આ પહેલાં મને ખબર પડી ગઈ હોત તો હું અત્યારે અઠવાડિયામાં વેલ એન્ડ ગુડ હોત.
આ આપણે ત્રીજી વિઝિટ છે ને આજે?
હા, તમે હું અહીંયા પહેલી વિઝિટમાં આવ્યો ને મને 60થી 70% ફરક પડી ગયો. સેકન્ડ ટાઈમ હું આવ્યો ત્યારે મેં તમને કીધું થોડું થોડું પેન હતું મને ખાલી સાઈડમાં બસ, બાકી ઊભું રહેવાનું, ચાલવાનું કોઈ પ્રોબ્લેમ નહીં.
હા હા. કેટલુંક ચલાઈ કરવાય છે અત્યારે?
અત્યારે કમ્પ્લીટ, હું પહેલાં જેમ ચાલતો એ રીતે કમ્પ્લીટ, કોઈ ટેન્શન નહીં, બધું ઓકે.
ઊભા રહેવાય, ચલાય, સુવાય, બધું કામ તો આપણે ચાલુ જ રાખ્યું છે, બંધ કર્યું જ નથી.
તમે મને બેડ રેસ્ટ લેવાનું જ કીધું હતું 10 દિવસ, પણ હું એક દિવસે મેં બેડ રેસ્ટ નથી લીધો.
હા, કર્યો નહીં એવું એટલા માટે મેં તમને ખાસ કીધું હતું કે તકલીફનું પ્રમાણ બહુ વધારે હતું અને બીજું કે વજન તમારું થોડુંક વધારે છે.
હા,
આ બંને પરિબળો સામેના પક્ષે બેસે એટલા માટે શરૂઆતમાં થોડાક દિવસ રેસ્ટ લેવાનું કહીએ કે ભાઈ આટલું વધારે તકલીફ હોય, વજન વધારે હોય, તાજી તકલીફ હોય તો આરામ કરો તો સારું, જલ્દી થઈ જાય એમ.
હા હા,
પણ તોય તે ભગવાનની કૃપા તમારા ઉપર હતી એટલે જલ્દી સારું તોય થઈ ગયું.
જલ્દી સારું થઈ ગયું.